જો હવે લુખાગીરી કરીને તો ખેર નથી, કેમ કે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે અને એ શબ્દોને સાર્થક કર્યા છે વિદ્યાનગર પોલીસે. જોઈ લો આ ત્રણેય મહાશયને. એકનું નામ છે સુનિલ ઉર્ફે કુરબાની, બીજાનું નામ છે જયેશ સોલંકી અને ત્રીજાનું નામ છે અજય પરમાર. આ ત્રણેયને પોતાની લુખાગીરી હવે ભારે પડી ગઈ છે. એટલી ભારે પડી ગઈ છે કે તેઓ તેના પગ પર સરખા ચાલી પણ શકતા નથી. પણ આ ત્રણેય મહાશયોએ બે વ્યક્તિને માર માર્યો હતો. વાત ખાલી એટલી જ હતી કે બાઇક અને ગાડી અથડાઈ ગઈ, એમાં ત્રણ શખ્સોએ આ બે વ્યક્તિને માર મારી અને પોતાનો રોફ જમાવવાની કોશિશ કરી, ધાક જમાવવાની કોશિશ કરી. જે બાદ બિચારા બે પીડિત લોકોએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનનો સહારો લીધો અને તેમની સાથે જે ઘટના બની તેની વાત જણાવી, ફરિયાદ નોંધાવી. બસ પછી તો વિદ્યાનગર પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણેય શખ્સોને પહેલા તો ઉઠાવી લીધા અને વિદ્યાનગર પોલીસે આ ત્રણેય શખ્સોને એ જ સ્થળે લઈ જઈ અને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન તો કરાવ્યું અને સાથે એ વાત પણ સાર્થક કરી દીધી છે કે આ સંસ્કારી નગરી જ્યાં બાળકો ભણવા આવે છે ત્યાં આ પ્રકારની લુખાગીરી નહીં ચાલે અને આ પ્રકારે જો કોઈ કરશે તો તેને ચોક્કસપણે પદાર્થ પાઠ ભણાવશે.